નમસ્કાર, ત્રિનેત્ર સાથે હું છું કશિશ. ત્રિનેત્રની શરૂઆત કરીએ તો Ahmedabad માં પાલતુ શ્વાનના હુમલાની અવારનવાર ઘટનાઓ સામે આવતી રહે છે. હુમલાની ઘટનાઓ પછી મહાનગરપાલિકાએ પણ રજીસ્ટ્રેશનના નિયમો બનાવ્યા છે, પરંતુ કોઈ રજીસ્ટ્રેશન થતું નથી અને કોઈ નિયમોનું પાલન પણ નથી થતું, જેના કારણે એક ચાર મહિનાની બાળકીને પાલતુ શ્વાને ફાડી ખાધી છે. માસૂમને મોતને ઘાટ ઉતારી દીધી છે શ્વાને અને આ આખી ઘટના સીસીટીવીમાં કેદ પણ થઈ છે. અને આ ઘટના એટલી ગંભીર છે કે સોસાયટીના લોકો પણ તે ખૂંખાર શ્વાનથી ડરીને બાળકોને બહાર કાઢવા તૈયાર નથી, બહાર રમવા પણ નથી દેતા. ત્યારે કેવી રીતે ખૂંખાર શ્વાને ચાર મહિનાની બાળકીને મોતને ઘાટ ઉતારી દીધી, આવો આ ચકિત કરનારી ઘટનાને તમને બતાવી દઈએ. માસૂમ બની ખૂંખારનો શિકાર, બાળકોને જોઈ તૂટી પડ્યો રોટવીલર શ્વાન. સૌથી પહેલા તો ચાર મહિનાની માસૂમને કેવી રીતે ખૂંખાર રોટવીલર શ્વાને મોતને ઘાટ ઉતારી દીધી તે જુઓ. દ્રશ્યો Ahmedabad ના હાથીજણ સર્કલ પાસે આવેલી રાધે રેસિડેન્સીના છે, જ્યાં એક યુવતી પોતાના પાલતુ શ્વાનને લઈને સોસાયટીમાં નીકળી હતી. એક હાથમાં શ્વાનનો પટ્ટો હતો તો બીજા હાથમાં દંડો. સોસાયટીના પાર્કિંગમાં બાળકીને તેની માસી લઈને આંટો મરાવવા આવી હતી, જ્યાં કેટલાક બાળકો સાથે રમી રહ્યા હતા. ત્યારે અચાનક શ્વાને તેમના પર હુમલો કરી દીધો, જેમાં બાળકીને માથાના ભાગેથી બચકું ભરી લીધું અને ચાર મહિનાની ઋષિકા ડાભીનું મોત થઈ ગયું. જ્યારે તેના માસી પણ ગંભીર રીતે ઘાયલ થતા તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. પરંતુ આ ઘટના સામે આવતા જ્યારે અમે રાધે રેસિડેન્સીમાં પહોંચ્યા તો લોકોની વેદના છલકાઈ આવી. શ્વાનના ત્રાસથી લોકો કેટલી હદે પરેશાન હતા તે અમને જાણવા મળ્યું.
એ નવ ચાર મહિનાની બાળકી ભાઈ જતી રહી છે, તેની માને કેટલી વેદના હશે કે નવ મહિનાને પેટમાં રાખી છે. એ માને ન્યાય મળવો જોઈએ ને એ છોકરીને ન્યાય મળવો, અને આની સામે કાર્યવાહી તમારથી જે થાય એ કાર્યવાહી કડકમાં કડક પગલા. મારે મીડિયાને બે હાથ જોડીને એક જ રીતે.
આ ગાર્ડન છે ને એ કૂતરા માટે છે, બાળકો માટે કે બૈરાઓ માટે નથી, એવું બોલવામાં આવ્યું છે કે ગાર્ડનમાં કૂતરા જ રહેશે એવું. અને એ કૂતરાનો તો બહુ ત્રાસ છે. અને અમારે કોઈ બી કૂતરા નહીં, એવું નહીં કે એ જ, પણ અમારે ફ્લેટમાં કોઈ બી કૂતરા નહીં જોઈતા, બધાને જ કાઢો.
બધાના બ્લોક વાઇઝ બે ત્રણ બે ત્રણ કૂતરા છે જ બધાના ત્યાં, અને મોટા મોટા કૂતરા છે. ગમે તે બાળક અહીંયા રમતું હોય ને કૂતરાને જોઈને ભાગી જાય છે.
શ્વાનના માલિકનો સોસાયટીમાં છે ત્રાસ.
અગાઉ પણ લોકોને કરડી ચૂક્યો છે શ્વાન. ચાર મહિનાની માસૂમને મોતને ઘાટ જે શ્વાને ઉતાર્યું છે તેના માલિકનો પણ અહીં સોસાયટીમાં ત્રાસ છે અને માલિકનું નામ છે દિલીપ પટેલ, જે પોતાની જાતને સોસાયટીનો દાદા સમજે છે અને સોસાયટીનું ગાર્ડન શ્વાન માટે બન્યાની ધમકીઓ આપે છે. જો કે આ ઘટના પછી એ પણ જાણવા મળ્યું કે રોટવીલર શ્વાનનું એએમસીમાં રજીસ્ટ્રેશન નથી કરાવ્યું, એટલે કે અહીં નિયમોની એસી કી તૈસી પણ કરવામાં આવી છે અને ન તો શ્વાન રાખવાના એક પણ નિયમોનું પાલન થયું છે. આ ઘટના પછી બાળકીના પરિવારે વિવેકાનંદ નગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. સાથે જ શ્વાનના માલિક સામે કડક કાર્યવાહીની માંગ પણ કરી છે.
ખોટી જ વસ્તુ છે, કારણ કે આજે મારા ઘરનું ગયું છે, બરાબર છે. કાલ ઉઠીને ચલો મારે તો ચાર મહિનાના સત્તર દિવસની હતી, કાલ ઉઠીને કોઈક દસ વર્ષનો છોકરો હોત ને એના પર અટેક થયો તો એ બી ના બચત. તો એ તો દસ વર્ષનો છોકરો જાય તો મા બાપને કેવી એ થાય કે છોકરાને એટલું મોટું કર્યું એને આવી રીતે કૂતરું માર નાખે તો. એટલે આ લોકોને એવી સજા મળવી જોઈએ ને કે જિંદગીના અંદર છે ને કૂતરા નામથી દૂર ભાગવા જોઈએ. શું કૂતરા નામથી દૂર ભાગવા જોઈએ.
એએમસીના સીએનસીડી વિભાગે શ્વાનનો લીધો કબજો. શ્વાનને વેલનેસ સેન્ટરમાં રાખી હેલ્થ રિપોર્ટ કરાશે. જાગ્યા ત્યારથી સવાર જેવી નીતિ અહીં પણ મહાનગરપાલિકાની જોવા મળી. એક માસૂમનો જીવ ગયો પછી અધિકારીઓ જાગ્યા છે અને શ્વાનના રજીસ્ટ્રેશન મુદ્દે કાર્યવાહીની વાતો કરે છે.
હાલ અમે અમારા રેકર્ડમાં જે જેનો માલિક છે એનું નામ અમે અમારા રેકર્ડમાં ચેક કરતા હાલ એમાં એને રજીસ્ટ્રેશન નથી કરાવ્યું એવું જણાયેલ છે. તેમ છતાં એને રૂબરૂમાં આપણે પૂછીને વધારે ખરાઈ કરીશું.
ભવિષ્યમાં આ પરિવાર કોઈ પાલતુ રાખી શકે છે કે?
ભવિષ્યમાં જો આને રજીસ્ટ્રેશન જ નથી કરાયું અને ભંગ કરેલ છે તો ફરીથી હવે આને જે માલિક છે એને ફરીથી કોઈ નવું રજીસ્ટ્રેશન ન કરાવી એવું કોર્પોરેશન ધ્યાન રાખશે.
Ahmedabad માં પચાસ હજારથી વધુ પેટ ડોગ, પાંચ હજાર પાંચસો વીસ પેટ ડોગનું જ થયું છે રજીસ્ટ્રેશન. એકત્રીસ સુધીમાં રજીસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે, પરંતુ જે રીતે આજે ચાર મહિનાની માસૂમને શ્વાને ફાડી ખાધી અને તેનું રજીસ્ટ્રેશન ન થયાનું સામે આવ્યું, તેના પરથી તો એક વાત સ્પષ્ટ છે કે એએમસીની શ્વાન પોલિસી કોઈ કામની નથી. ત્યારે સવાલ એ થાય છે કે પાલતુ શ્વાનના રજીસ્ટ્રેશનના નિયમનું કેમ નથી થતું પાલન? વારંવાર પાલતુ શ્વાનના હુમલાની ઘટના પછી પણ કેમ ઊંઘે છે એએમસી? પાલતુ શ્વાન રાખવાના નિયમનું પાલન લોકો કેમ નથી કરતા? આવી રીતે કેટલા માસૂમોને જીવ ગુમાવવો પડશે? હાલ તો સવાલો અનેક છે, પરંતુ માસૂમ ઋષિકાના પરિવારની એક જ માંગ છે કે શ્વાન માલિક સામે કડક કાર્યવાહી થાય, તેમને કડક સજા થાય. કેમેરામેન દશરથ ઠાકોર સાથે દીપક સોલંકી, VTV news, Ahmedabad.